નોમું બહુ થઈ ગયું બધાનું. કેટલું નોમું આ તો બધો સરવાળો કરીને બધા જોડે માગી લેવા અને હવે ખાસ કોઈને બાકી આલું નહીં. માલે યાર હા ઓછો થઈ ગયો હવે, ભરો બધા પૈસા આલો તો ભરો. કંટાળી ગયો આ ગલ્લામાં. હા
ગલ્લે આવજો.
ખોલે આવું બોલો ને.
બે પાર્લે આલો
હા
અને બે મસાલા. આપણ નોમામ લખી દેજો.
વીસ રૂપિયા. અલે યાર તમારે યાર કેટલું યાર નોમું બાકી હોય તે આગળનું તો આગળનું નહીં જો એ અરે સાતસો ચાલીસ સાતસો એ સાતસો ચાલીસ અને આ બીજા રહ્યા જો એ ટોટલ કુલ કર્યું જો આરે હું અત્યારે વીસ રૂપિયા લખી દઉં, ટોટલ તમે આપી દેજો.
કેટલું બતાવજો. હા હમ આપી દે,
એટલે યાર મારે ગલ્લામાં જો ને માલ લાવવો યાર, હું ગલ્લામાં કંટાળી ગયો.
આપી દે. એમાં થોડા કે દાડા મારે તો મંદી ચાલે. હા, થોડા પૈસા આવે એટલે આપી દે, આપી દઉં.
એટલે આ મંદી તો યાર અમારે અમારે ચાલે મંદી,
હાલો ને થોડીક વાર
તમે યાર આપી દેજો જલ્દી.
હા આપી દે.
હા માલ તો ભરવો જ છે હવે, બહુ કંટાળ્યો ગલ્લા તો.
ચાલુ આગલે પૈસા છે ને હાલ મારી હતા પૈસા નહીં, ચોથી લાવવા પડશે યાર પૈસા. યાર પૈસા જો કોકના જે માંગવા પડશે ઉછીના.
સાચું મને તો બેસવા દે, જો કંટાળે હું.
આયા વચ્ચે નાખો, વચ્ચે ના એટલે ઉભરે હવે.
આ તો તાપે એવું હો.
ભાઈ આપજો ગલે
હા બોલે આવું બોલો.
બે સિલ્વર
તમાકુ લેવાની લે લે બીજું
અને બે પેલા પડીકા
લે
એને પેલા બાજુલા
એ લે લા પૈસા.
બાકી
અલે યાર બાકી તમારે કેટલા બાકી થયા? તમારે હજાર ઉપર નો હજાર ઉપર તમારે નોમું નીકળી ગયું.
તો હું મારા કાકા બાજુ પૈસા લઈને આપી દઉં.
અલે તમારા કાકા તમારા કાકા ને કેટલા બાકી છે? એમનું નોમું અલગ ને તમારું નોમું અલગ.
તો આપી દે ભાઈ.
આ હવારે વહેલા વહેલા યાર બાકી બધા લેવા આવે ને એમાં મારો આખો દારો ખરાબ જાય. તમે આપી દેજો પછી.
હા આપી દે.
હા એ બાકી લઈ જઈએ યાર, મારે તો હવે ગલ્લો બંધ કરી દેવો પડે એવું થયું. હ શું કરું?
આજ પછી કોઈ ગલ્લો ચાલુ કરો નહીં, ગલ્લો ના ચાલુ કરો તો સુધી આપણો શાંતિ. જો આજ પછી ગલ્લો બલ્લો ચાલુ કરો નહીં, અને જો મિત્રો તમને કહી દઉં, જો ગલ્લો ચાલુ કરો તો પણ શરમમાં નાખીને કોઈને બાકી હાલતા નહીં. અને અમારા વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ.